નમસ્તે મિત્રો, કેમ છો બધા? આજે હું તમારી સાથે એક ખૂબ જ સંવેદનશીલ વિષય પર વાત કરવા માંગુ છું, જે તમારા બધા માટે ખૂબ જ અગત્યનું છે. શું તમને ક્યારે લાગ્યું કે તમારા બાળકો તમને માન આપતા નથી? તમારા શબ્દોને અવગણે છે, તમારી લાગણીઓને નજરઅંદાજ કરે છે અથવા તમને લાગે છે કે હવે તમારી કોઈ કિંમત જ નથી રહી? જો આવું છે, તો તમે એકલા નથી. આપણા સમાજમાં આ એક સામાન્ય સમસ્યા બની રહી છે. બાળકો વ્યસ્ત થઈ ગયા છે, તેમનું પોતાનું જીવન છે અને ક્યારેક તેઓ ભૂલી જાય છે કે તેમના માતા-પિતાનું પણ એક સન્માન છે, એક અસ્તિત્વ છે. પણ મિત્રો, અહીં સમજવું જરૂરી છે કે તમારું આત્મસન્માન કોઈ બીજાના હાથમાં નથી, તમારું પોતાનું છે અને તમે પાછું મેળવી શકો છો. આજના આ વિડીયોમાં આપણે એવા 5 પગલાં વિશે વાત કરીશું, જેને અપનાવીને તમે તમારું આત્મસન્માન પાછું મેળવી શકો છો, પરિસ્થિતિ ગમે તે હોય. આ કોઈ જાદુ નથી, પણ નાના નાના ઠોસ પગલાં છે જેને તમે ધીરે ધીરે તમારા જીવનમાં ઉતારી શકો છો. તો ચાલો શરૂ કરીએ પહેલા પગલાંથી. પહેલું પગલું છે તમારી લાગણીઓ, તેનો સ્વીકાર કરો. મિત્રો, જ્યારે બાળકો આપણું સન્માન નથી કરતા ને, ત્યારે સૌપ્રથમ આપણું દિલ તૂટી જાય છે. ગુસ્સો આવે છે, દુઃખ થાય છે કે શરમ લાગે છે. પણ આ લાગણીઓને દબાવવાને બદલે તેને સ્વીકારો. તમે ભૂલ કરી હોય કે ના કરી હોય, દુઃખ થવું સ્વાભાવિક છે. તમારી જાતને કહો, હું દુઃખી છું અને તે યોગ્ય છે. જ્યાં સુધી તમે તમારી લાગણીઓને સ્વીકારશો નહીં, ત્યાં સુધી આગળ નહીં વધી શકો. ઘણીવાર આપણે વિચારીએ છીએ, અરે, આપણે મોટા છીએ, સહન કરવું જોઈએ. પણ નહીં મિત્રો, તમારું દર્દ સાચું છે, તેને અવગણશો નહીં. એક ડાયરીમાં લખો, મિત્રો સાથે વાત કરો કે પછી થોડી ક્ષણો શાંતિથી બેસી તમારા મનની સાંભળો. આ પહેલું અને સૌથી જરૂરી પગલું છે. બીજું પગલું છે મર્યાદાઓ નક્કી કરો. ઘણીવાર આપણે એમ વિચારી ચૂપ રહીએ છીએ કે બાળકો છે, જેવું ઈચ્છે એમ કરવા દો. પણ મિત્રો, પ્રેમ અને આદરના સંબંધોમાં કોઈ મર્યાદા નથી હોતી. આ વિચાર ખોટો છે. જો તમારા બાળકો તમારી સાથે ખરાબ વર્તન કરે છે, તો તેમને રોકો. માની લો કે તમારો દીકરો તમારી સાથે બેરુખીથી વાત કરે છે. તમારી વહુ હંમેશા તમારા અભિપ્રાયને અવગણે છે. એવી રીતે કે પ્રેમથી, પરંતુ દ્રઢપણે કહો કે હું તમને પ્રેમ કરું છું, પરંતુ તમારી આવી વાતો સ્વીકારી નથી શકતો. શરૂઆતમાં તેઓ આશ્ચર્યચકિત કે ગુસ્સે થઈ શકે, પરંતુ ધીમે ધીમે તેઓ તમને સમજશે. નવું કૌશલ્ય શીખો, પુસ્તકો વાંચો, બાગકામ કરો અથવા સામાજિક કાર્યોમાં ભાગ લો. જ્યારે તમે તમારા માટે કંઈક કરશો, ત્યારે આત્મવિશ્વાસ આપોઆપ પાછો આવશે. યાદ રાખજો, તમારી ઉંમર માત્ર એક સંખ્યા છે.
તમે ચાહો તો 70 કે 80ની ઉંમરે પણ નવી શરૂઆત કરી શકો છો. તો મિત્રો, આ હતા પહેલા ત્રણ પગલાં, જે અપનાવીને તમે તમારા આત્મસન્માનને પાછું મેળવવાની દિશામાં આગળ વધી શકો છો. હવે આપણે બાકીના બે મહત્વપૂર્ણ પગલાં વિશે વાત કરીશું, જે તમને મજબૂત બનાવશે અને તમારા સંબંધોમાં નવું સંતુલન બનાવવામાં મદદ કરશે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો, સમય વેડફ્યા વિના આગળ વધીએ. ચોથું પગલું, સંવાદ જાળવો, પણ તમારી શરતે. મિત્રો, ઘણીવાર જ્યારે બાળકો આપણું માન નથી કરતા, ત્યારે આપણે પહેલો વિચાર આવે છે કે હવે વાત કરવાથી શું ફાયદો? આપણે ચૂપ થઈ જઈએ છીએ અથવા ગુસ્સામાં કંઈક એવું કહી દઈએ છીએ જેનો પાછળથી પસ્તાવો થાય છે. પણ યાદ રાખજો, ચુપ્પી કે ગુસ્સો ક્યારેય ઉકેલ નથી. જો તમને લાગે છે કે બાળકો તમારી અવગણના કરવા લાગ્યા છે, ત્યારે શાંત ચિત્તે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો. પણ યાદ રાખજો, આ વાતચીત દોષારોપણ માટે નથી, પણ તમારી લાગણી સમજાવવા માટે હોવી જોઈએ. જેમ કે, બેટા, હું જાણું છું કે તારો ઈરાદો ખરાબ નથી, પણ જ્યારે તું આમ વાત કરે છે ને ત્યારે મને ખૂબ દુઃખ થાય છે. આમ કહેવાથી તેઓ તમને સમજશે અને કદાચ પોતાના વર્તન વિશે વિચારશે પણ. યાદ રાખો, જો તેઓ તમારી વાતને ન સાંભળે, ત્યારે તમે તમારી રીતે જીવતા શીખવું પડશે. તમે તમારું કહ્યું એટલું પૂરતું છે. હવે એમના પર આધાર ન રાખો ક્યારે બદલાશે. શાંત રહેવું એ જ તમારી તાકાત છે. પાંચમું પગલું, યાદ રાખજો, તમે અમૂલ્ય છો. આ ખૂબ મહત્વનું છે. મિત્રો, જ્યારે બાળકો આપણને માન ન આપે, ત્યારે આપણો આત્મવિશ્વાસ ડગમગે. આપણે વિચારીએ, કદાચ આપણી ભૂલ છે કે હવે આપણું કોઈ મહત્વ જ નથી. પરંતુ સત્ય તો એ છે કે તમારી યોગ્યતા બીજાના વર્તનથી નક્કી થતી નથી. તમે અનુભવી, સમજદાર અને પ્રેમાળ વ્યક્તિ છો. તમે તમારું આખું જીવન તમારા પરિવાર માટે આપ્યું છે. આ વાત તમારે હંમેશા યાદ રાખવી જોઈએ. તમારી આંતરિક શાંતિ. આગળ આપણે વિસ્તારથી વાત કરીશું અને જાણીશું કે કેવી રીતે તમે આ બધી બાબતોને રોજિંદા જીવનમાં લાગુ કરી શકો છો, જે તમને મજબૂત બનાવશે અને તમારા જીવનમાં નવું સંતુલન લાવશે. તો ચાલો શરૂ કરીએ. જ્યારે હૃદય તૂટે ત્યારે ધૈર્ય રાખો. મિત્રો, હું તમને એક સાચી વાત કહું છું ના ઈચ્છું છું, કોઈ સંબંધ રાતોરાત બદલતો નથી. જેમ ઝાડને ફળ આવવામાં સમય લાગે છે, તેમ સંબંધોમાં સુધારો પણ ધીમે ધીમે જ આવે છે. થઈ શકે કે તમારા બાળકો આજે તમારી વાત ના સમજે, પણ એનો અર્થ એ નથી કે કાલે પણ એવું જ રહેશે. તમારી જાતને વચન આપો કે તમે ધૈર્ય રાખશો. જ્યારે મન ભારે હોય ત્યારે યાદ રાખો, તમે એ વ્યક્તિ છો જેણે કેટલીય મુશ્કેલીઓનો સામનો કર્યો છે. આ પરિસ્થિતિ પણ તમારી સામે ઝૂકી જશે. તમારી ખુશીની ચાવી કોઈ બીજાના હાથમાં ન આપો. હું તમને મારા વર્ષના અનુભવથી કહું છું, આપણું સુખ આપણા હાથમાં હોવું જોઈએ. આપણે એમ માનીએ છીએ કે બાળકો માનશે ત્યારે હું ખુશ રહીશ, તો એ મોટી ભૂલ હશે. આજથી જ નાની નાની વાતોમાં આનંદ શોધો. સવારની ચાનો આનંદ માણો. જૂના મિત્રો સાથે વાત કરો. જીવવું પણ એટલું જ જરૂરી છે. થોડો સમય તમારા માટે કાઢો. જ્યારે તમે ખુશ રહો, તમારો આત્મવિશ્વાસ ચમકશે. અને એ ચમક ધીમે ધીમે આસપાસના લોકોને પ્રભાવિત કરશે. તો પ્યારા મિત્રો, આજે આ મહત્વપૂર્ણ સફર પૂરી કરી છે. યાદ રાખો આ વાતો, તમારી લાગણીઓને અવગણશો નહીં. મર્યાદા બાંધતા શીખો. જીવનને નવેસરથી શોધો. સંવાદ રાખો, પણ તમારી શરતે રહો. યાદ રાખજો, તમે અમૂલ્ય છો. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો તેને તમારા એવા મિત્રો સાથે જરૂરથી શેર કરજો જે આ સ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. નીચે કમેન્ટમાં જણાવજો કે આમાંથી કયું પગલું તમે પહેલાં લેશો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે અમે તમારા માટે આવા જ જીવન બદલનારા વિચારો લાવતા રહીશું. તો આજ પૂરતું આટલું જ. પણ યાદ રાખજો કે જીવનની સૌથી મોટી જીત એ છે કે આપણે કેવી રીતે આપણી જાતને માન આપતા શીખીએ છીએ. નમસ્તે અને જલ્દી મળીશું એક નવા વિષય સાથે.